Volkswagen Vento car જોઈ રહ્યા છો. આ Vento car સાવ ઓછી કિંમતમાં આપી દેવાની છે. ટીપટોપ કન્ડિશન, સિલ્વર કલરમાં કાર જોવા મળશે. કાર ડીઝલ એન્જિન છે અને ટોટલ જવાબદારી સાથે કાર આપવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો પૂરો જોજો. એડ્રેસ પણ વિડીયોમાં આગળ મળી જશે. મોબાઈલ નંબર કેવી રીતના મેળવવો તે પણ માહિતી આગળ વિડીયોમાં મળી જશે. તો વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો Vento કારની કન્ડિશન જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશન, મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. સિલ્વર કલરમાં નો એક્સિડન્ટ કાર છે. કારની વાત કરીએ મોડલની તો બે હજાર અને ચૌદનું મોડલ છે. દસમો મહિનો બે હજાર ચૌદનું એન્ડનું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે અને કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ઇન્સ્યોરન્સ સત્તર દસ બે હજાર પચીસ પચીસ સુધી રનિંગ જોવા મળશે અને કાર મેગવ્હીલ સાથે જોવા મળશે. સિલ્વર કલરમાં, કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. Tiptop condition, lookwise good condition car જોવા મળશે. બધા ટાયર તમને કારમાં સારા જોવા મળશે. એકદમ ચોખ્ખી કાર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. લઈ અને સીધી હકાવવાની જ રહેશે. એક લાખ અને પાંચ હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલી જોવા મળશે. કમ્પ્લીટ અંદરથી કાર તમને જોવા મળશે. એકદમ ચોખ્ખી કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. કારનું પિકઅપ સુપર જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ કારની કિંમતની તો માલિકે કારની કિંમત ત્રણ લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. માત્ર ત્રણ લાખ અને ચાલીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનું નામ પ્રકાશ ભાઈ છે. પ્રકાશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: એક્યાસી ચાર નેવું અઢાર નવ અઠ્ઠાણું પ્રકાશભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને ચાલીસ હજાર રૂપિયા Vento કારની કિંમત રાખેલી છે અને આ Vento car તમને જોવા મળશે. પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ પ્રકાશ ભાઈ. પ્રકાશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ પ્રકાશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે પ્રકાશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.